આખરે ambalal patel સાચા પડ્યા છે. ભર શિયાળે Gujarat ના બે જિલ્લામાં વરસાદ તૂટી પડ્યો છે. ખેડૂતોમાં ટેન્શન વધ્યું છે. ભર શિયાળે આગાહીકાર અંબાલાલ પટેલની વધુ એક ચિંતાજનક આગાહી સામે આવી છે. જી હા, જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ભર શિયાળે માવઠાની આગાહી કરી હતી, જે મુજબ બે જિલ્લામાં વરસાદ પડ્યો છે. એ બે જિલ્લા ક્યાં છે અને આવનારા દિવસોમાં Gujarat ના કયા કયા જિલ્લામાં હજુ પણ માવઠું થઈ શકે છે તેના વિશે વિસ્તારથી વાત કરવાની છે, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. જો તમે પણ Gujarat ની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. ડાંગ જિલ્લાના ગિરિમથક સાપુતારામાં વાતાવરણમાં એકાએક પલટો આવ્યો છે. આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયા છે. સાપુતારા સહિત તળેટી વિસ્તારોમાં ઝરમર વરસાદ વરસ્યો છે. વરસાદી ઝાપટા સાથે ઠંડીનો ચમકારો પણ જોવા મળી રહ્યો છે. બીજી બાજુ કમોસમી વરસાદને પગલે ખેડૂતોમાં ચિંતાના વાદળો ઘેરાયા છે. સાપુતારા ખાતે વરસાદી માહોલ અને શીતલહેરને પગલે પ્રવાસીઓ ખુશખુશાલ દેખાઈ રહ્યા છે. તો બીજી તરફ વલસાડ જિલ્લામાં પણ ભર શિયાળે ચોમાસા જેવો માહોલ જામ્યો છે. બીજી બાજુ વલસાડ જિલ્લામાં ભર શિયાળે ચોમાસા જેવો માહોલ, ધરમપુરના અંતરિયાળ ગામોમાં વરસાદ જોવા મળ્યો છે. વલસાડ જિલ્લામાં આવધા, રાજપુરી, ગોરખડા અને મોહપાડા સહિતના ગામોમાં વરસાદ જોવા મળ્યો છે. ગઈકાલથી વલસાડ જિલ્લામાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું હતું. બીજી બાજુ હવામાન વિભાગે પણ વલસાડ જિલ્લામાં કમોસમી વરસાદની આગાહી કરી હતી, જેના કારણે વલસાડ જિલ્લા અને સાપુતારાના અનેક વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. આજે પણ જિલ્લામાં વાદળછાયું વાતાવરણ રહેશે. આ તરફ ઠંડીના માહોલ વચ્ચે કમોસમી વરસાદના આગમનને લઈ જિલ્લાના ખેડૂતો ચિંતામાં મુકાયા છે. મહત્વનું છે કે કમોસમી વરસાદની અસર સંભવિત રીતે શિયાળુ પાક ઉપર પણ થઈ શકે છે. શિયાળાની ઠંડી વચ્ચે વલસાડ જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. વલસાડ જિલ્લામાં શિયાળે ચોમાસા જેવો માહોલ સર્જાયો છે. ધરમપુરના અંતરિયાળ ગામોમાં કમોસમી વરસાદ પડ્યો છે. નોંધનીય છે કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સાથે કડકડતી ઠંડી અને માવઠાની પણ આગાહી કરી છે. રાજ્યમાં શિયાળાની ઠંડી વચ્ચે હવે માવઠાની આગાહી સામે આવી છે. ઉત્તર પૂર્વીય પર્વતીય વિસ્તારમાં સતત હિમવર્ષાને કારણે આગામી ત્રણ દિવસ બાદ રાજ્યમાં ઠંડી વધવાની આગાહી હવામાન વિભાગે પણ કરી છે.
અંબાલાલ પટેલે કહ્યું છે કે અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરનો ભેજ આવવાના કારણે પાંચ ડિસેમ્બરથી વાદળો આવશે, જેના કારણે મધ્ય અને દક્ષિણ Gujarat માં વાદળછાયું વાતાવરણ રહેશે અને સામાન્ય વરસાદ પડી શકે છે. પંદરથી સત્તર ડિસેમ્બરના રોજ વાદળછાયું વાતાવરણ, તો ડિસેમ્બરના અંતમાં પણ હળવું માવઠું થવાની શક્યતા છે. દસથી અગિયાર ડિસેમ્બરના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા ઉત્તર Gujarat, મધ્ય Gujarat અને કચ્છ અને સૌરાષ્ટ્રમાં ઠંડીનું જોર વધશે. આ સાથે તાપમાન અગિયારથી બાર ડિગ્રીએ પહોંચી જશે. સોળથી વીસ ડિસેમ્બરના મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. Gujarat માં ફરીથી તાપમાન ગગડશે. હવામાન વિભાગની સાત દિવસની આગાહી સામે આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે Gujarat માં આગામી સાત દિવસ હવામાન શુષ્ક રહેવાની આગાહી આપવામાં આવી છે. તો બીજી બાજુ આજે વહેલી સવારે વલસાડના અનેક વિસ્તારોમાં માવઠું થયું હતું. આ સાથે હવામાન નિષ્ણાત ambalal patel અને paresh goswamiએ Gujarat માં માવઠાની આગાહી કરી દીધી છે. Gujarat માં હાલ ઉત્તર પૂર્વથી પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે Gujarat ના વાતાવરણમાં ફરીથી પલટો આવી શકે છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે Gujarat માં આગામી સાત દિવસ હવામાન શુષ્ક રહેવાની આગાહી આપવામાં આવી છે. તો બીજી બાજુ વહેલી સવારે વલસાડમાં અનેક જિલ્લાઓમાં માવઠું થયું છે, જેના વિશે વાત કરતા અંબાલાલ અને paresh goswamiએ પણ માહિતી આપી છે. તો બીજી તરફ અમદાવાદના હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે આગાહી આપતા જણાવ્યું છે કે આગામી સાત દિવસ સુધી હવામાન શુષ્ક રહેશે. આગામી ત્રણ દિવસ લઘુત્તમ તાપમાન બેથી ચાર ડિગ્રી ઘટવાનું અનુમાન છે, જે બાદ તાપમાનમાં કોઈ મોટો તફાવત ન થવાનું પણ તેમણે જણાવ્યું છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે હાલ ઉત્તર પૂર્વથી પૂર્વના પવન ફૂંકાઈ રહ્યા છે. અમદાવાદમાં ઓગણીસ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધવામાં આવ્યું છે, જે સામાન્યથી ત્રણ પોઈન્ટ આઠ ડિગ્રી વધારે છે. અમદાવાદમાં હવામાન અંગેની આગાહી આપતા તેમણે જણાવ્યું કે શહેરનું આકાશ સ્વચ્છ રહેશે અને તાપમાન ઓગણીસ ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા છે. આખા Gujarat ના તાપમાનની વાત કરીએ તો નલિયામાં સૌથી ઓછું લઘુત્તમ તાપમાન નોંધાયું છે, જ્યાં અગિયાર પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે. હવામાન વિભાગે જાહેર કરેલી માહિતી પ્રમાણે છેલ્લા ચોવીસ કલાકમાં રાજકોટમાં સોળ ડિગ્રી, ડીસામાં પંદર પોઈન્ટ નવ, અમદાવાદમાં ઓગણીસ ડિગ્રી, ગાંધીનગરમાં ઓગણીસ પોઈન્ટ આઠ ડિગ્રી, વડોદરામાં ઓગણીસ પોઈન્ટ બે અને સુરતમાં ત્રેવીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. હવામાન વિભાગના ડાયરેક્ટર હાલ Gujarat માં ઠંડી વધવાનું કારણ જણાવતા કહ્યું કે અત્યારે Gujarat માં ઉત્તર પૂર્વથી પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. હવે પવનની દિશા પણ બદલાશે. ઉત્તર તરફના ઠંડા પવનો આવશે, જેના કારણે Gujarat માં ઠંડી વધવાની શક્યતા છે. ઉત્તર ભારતમાં જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે, જેની અસર થઈ શકે છે.
ઠંડી વધશે કે માવઠું થશે? અંબાલાલની આગાહી વિશે વાત કરીએ. આગામી સમયમાં Gujarat નું હવામાન કેવું રહેશે તે અંગે આગાહી આપતા ambalal patel જણાવે છે કે Gujarat માં ડિસેમ્બર મહિનામાં પણ હજુ જોઈએ તેવી ઠંડીનો અનુભવ નથી થઈ રહ્યો, હજુ મિશ્ર ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. ત્યારે ઉત્તર પૂર્વીય પર્વતીય વિસ્તારમાં થઈ રહેલી સતત હિમવર્ષાને કારણે આગામી ત્રણ દિવસ બાદ રાજ્યમાં ઠંડી વધવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જ્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સાથે કડકડતી ઠંડી અને માવઠાની આગાહી આપી છે. તો આગામી સમયમાં Gujarat નું હવામાન કેવું રહેશે તે અંગેના હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના પૂર્વાનુમાનને જોઈએ. બુધવારે હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે Gujarat ના હવામાનની આગાહી આપી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે Gujarat માં આગામી સાત દિવસ વાતાવરણ સૂકું રહેવાનું છે. ત્રણ દિવસ સુધી લઘુત્તમ તાપમાનમાં મોટો ફેરફાર નહીં થાય અને તે બાદ તાપમાન બેથી ચાર ડિગ્રી ઘટવાનું પૂર્વાનુમાન છે. આ સાથે તેમણે જણાવ્યું કે અમદાવાદમાં આગામી ચોવીસ કલાક આકાશ સ્વચ્છ રહેશે. આ સાથે અમદાવાદનું લઘુત્તમ તાપમાન વીસ ડિગ્રી સુધી જવાની શક્યતા છે. આઈએમડીના જણાવ્યા પ્રમાણે ડિસેમ્બરમાં લઘુત્તમ તાપમાન સામાન્યથી ઉપર રહેવાનું અનુમાન છે. આ સાથે કોલ્ડ વેવની ફ્રીક્વન્સી પણ ઓછી રહે તેવી આગાહી છે. હવામાન વિભાગે આપેલા ઠંડીના આંકડા પ્રમાણે બુધવારે અમદાવાદમાં ઓગણીસ પોઈન્ટ આઠ તાપમાન નોંધાયું. આ સાથે વડોદરામાં અઢાર પોઈન્ટ ચાર, અમરેલીમાં સોળ પોઈન્ટ ચાર, ભાવનગરમાં વીસ પોઈન્ટ નવ, ભુજમાં સત્તર પોઈન્ટ ચાર, દાહોદમાં બાવીસ પોઈન્ટ બે અને ડીસામાં સોળ, ગાંધીનગરમાં ઓગણીસ પોઈન્ટ ત્રણ, જામનગરમાં એકવીસ પોઈન્ટ પાંચ, કંડલામાં ઓગણીસ પોઈન્ટ એક, ઓખામાં ત્રેવીસ પોઈન્ટ નવ અને સુરતમાં ત્રેવીસ પોઈન્ટ એક, વેરાવળમાં ત્રેવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે Gujarat ના હવામાન અંગેની આગાહી આપતા જણાવ્યું છે કે અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરનો ભેજ આવવાના કારણે પાંચ ડિસેમ્બરથી વાદળો આવશે, જેના કારણે મધ્ય અને દક્ષિણ Gujarat માં વાદળછાયું વાતાવરણ અને સામાન્ય વરસાદી છાંટા પડવાની શક્યતા છે. આ ઉપરાંત પંદરથી સત્તર ડિસેમ્બરના રોજ વાદળો આવી શકે છે અને ડિસેમ્બરના અંતમાં પણ હળવું માવઠું થવાની શક્યતા છે. ambalal patel વધુમાં જણાવે છે કે દસથી અગિયાર ડિસેમ્બરના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા ઉત્તર Gujarat, મધ્ય Gujarat, કચ્છ અને સૌરાષ્ટ્રમાં ઠંડીનું જોર વધશે. આ સાથે તાપમાન અગિયારથી બાર ડિગ્રીએ પહોંચી જશે. સોળથી વીસ ડિસેમ્બરના મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેના કારણે ગાત્રો થીજવતી ઠંડી પડશે. આ સાથે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે એક સિસ્ટમ કર્ણાટકથી પશ્ચિમ દિશામાં અરબ સાગરમાં સક્રિય છે. આના કારણે Gujarat પર કોઈ મોટો ખતરો નથી, પરંતુ છથી સાત ડિસેમ્બર સુધી Gujarat ના હવામાનમાં પલટો જોવા મળે તેવી શક્યતા છે. પરેશ ગોસ્વામીએ વધુમાં જણાવ્યું હતું કે Gujarat ના તમામ વિસ્તારો પર તેની અસર થવાની નથી. ઘણા બધા વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ થશે, લગભગ સાઠ ટકા વિસ્તારને આવરી લેશે અને અમુક વિસ્તારમાં માવઠા ઝાપટાની શક્યતા છે.
મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારમાં ઝાપટાની શક્યતાઓ છે, જેમાં દાહોદ, ગોધરા અને છોટાઉદેપુરમાં હળવા, સામાન્ય અને છૂટાછવાયા માવઠાના ઝાપટા પડી શકે છે. સૌથી વધુ તીવ્રતા તાપી અને ડાંગ જિલ્લામાં જોવા મળે તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તાર, જેમાં મહુવા, રાજુલા, ખાંભા, ઉના, કોડીનાર, સુત્રાપાડાથી લઈ તાલાલા સુધીના ગામડાઓમાં હળવા છૂટા છૂટાછવાયા માવઠા થઈ શકે છે. આ કોઈ મોટું માવઠું નથી.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.